આજે ભાદરવા સુદ પાંચમના ઋષિ પાંચમ તરીકે ઉજવવામાં આવે છે. આજના દિવસે સપ્ત ઋષિનું પૂજન કરવામાં આવે છે અને નામ લેવાથી પણ પાપ દોષના નાશ થાય છે અને પૂરા વર્ષ દરમિયાન કોઈ જાણે અજાણે પાપ થયા હોય એટલે તેનું નિવારણ આજના દિવસે ઉપવાસ કરવાથી થાય છે. અને આજનો દિવસ બહેનો માટે ખાસ, આજનો દિવસ અતિ પવિત્ર માનવામાં આવે છે કે બહેનોથી પણ વર્ષ દરમિયાન કોઈ દોષ પાપ થયા હોય તો સારણી રાખી બહેનો સ્નાન કરે છે, દોષ મુક્ત થાય છે. મહિલાઓ પણ મોટી સંખ્યામાં પવિત્ર દામોદર કુંડમાં આવી પોતાનાથી થયેલા પાપ દોષમાંથી મુક્તિ મેળવવા પરિવાર સાથે આવે છે અને સ્નાન કરે છે અને આ પવિત્ર સ્નાન માથા ઉપર સારણી રાખી અને સ્નાન કરી પ્રાર્થના કરે છે. આખા દિવસ દરમિયાન ઉપવાસ કરે છે એટલે આજના દિવસે ઋષિ પાંચમના દિવસે અતિ પવિત્ર દિવસ માનવામાં આવે છે.
ઋષિ પાંચમ એટલે કે ભાદરવા મહિનાની પાંચમ, જે ઋષિ પાંચમ તરીકે ઓળખાય છે. આજે સપ્તઋષિઓનું પૂજન થાય છે, સપ્તઋષિઓના નામના સ્મરણ થાય છે. સ્મરણ કરવાથી પણ દોષોનું નિવારણ થાય. આખા વર્ષમાં જાણે અજાણે કોઈ દોષ, હિંસા, જીવહિંસા થઈ ગઈ હોય નાની મોટી, એ દરેક હિંસાનું નિવારણ આજના દિવસે નિવારણ થતું હોય છે. એટલે આ તીર્થ ઉપર વિશેષ સંખ્યામાં બહેનો આ તીર્થે ઉમટે છે, તીર્થ સ્નાન કરે છે. સ્નાન પણ ચારણીના માધ્યમથી. ચારણીમાં હજારો છિદ્રો હોય છે, એ છિદ્રમાં તીર્થનું જલ પધરાવી અને હજારો દોષોનું નિવારણ કરે છે. અને આજના દિવસે ઉપવાસ કરી વ્રત કરે છે. ફરારમાં માત્ર સાંબો લે છે અને સાંબાના માધ્યમથી આ વ્રત કરી પોતાના પરિવાર માટે સુખ શાંતિની પ્રાર્થના કરતી હોય છે.
મારું નામ ભાટિયા કૃષ્ણા,
કૃષ્ણબેન, આપ ક્યાંથી આવો છો?
અહીં જુનાગઢથી જ.
શું મહત્વ છે આજે દામોદર કુંડે સ્નાનનું?
આજે ઋષિ પંચમી છે, જેને સામા પાંચમથીને પણ ઓળખવામાં આવે છે અને ઋષિ પંચમીના દિવસે દામોકુંડમાં સ્નાન કરવાનું, જે ચારણીમાં 108 કાણા હોય છે, એનું મહત્વ એ છે કે 108 વખત સ્નાન કર્યાનું પુણ્ય મળે છે.
બેન, ખાસ કરીને આ દામોદર કુંડનું શું મહત્વ છે?
દામોદરનું કુંડનું એટલું મહત્વ છે કે જે ગંગામાં સ્નાન કર્યાનું જેટલું પુણ્ય મળે છે, એટલું જ દામોદરમાં સ્નાન કરવાનું પણ પુણ્ય મળે છે.
મારું નામ દિવ્યા શ્યામલ વ્યાસ છે. અમે જુનાગઢમાં જ રહીએ છીએ. આજ રોજ સામા પાંચમના દિવસે, જેને રક્ત પાંચમ પણ કહેવામાં આવે છે, જે દામોકુંડના બધી સ્ત્રીઓ નાવા આવે છે અને ચાયણી માથે રાખી અને નાય છે, સાત ઋષિઓના નામ લે છે અને સ્નાન કરે છે. આ દિવસે પિતૃઓને જે લોકો પાણી નથી પાઈ શક્યા એ લોકો સામા પાંચમના દિવસે મોક્ષ માટે પિતૃઓને પાણી રેડે છે અને સ્નાન કરે છે અને પોતાના પાપ હોય એ એવું માનવામાં આવે છે કે પાપ પણ ધોવાઈ જાય છે, એ માટે એ લોકો અહીંયા સ્નાન કરે છે અને પાણી રેડી અને સામા પાંચમનું મહત્વ જે છે એ બધી સ્ત્રીઓ ભેગા થઈ અને દામોકુંડમાં આવે છે સ્નાન કરવા માટે.
કેટલા ઋષિ દ્વારા પાણી રેડ્યું છે?
સોરી,
ઋષિ વાળું સપ્ત.
સપ્ત ઋષિના જે નામ લઈને લે છે એમાં અત્રિ, વિશ્વામિત્ર, ભારદ્વાજ, વશિષ્ઠ એ વગેરે ઋષિના નામ લઈ અને સ્ત્રીઓ દામોકુંડમાં સ્નાન.